અગિયારમી જુલાઈ બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ એમના શિષ્ય બનવા માટે શાની તૈયારી રાખવી પડશે અને કેવી હિંમત ચૂકવવી પડશે એ બાબતે સ્પષ્ટ ચેતવણી આપે છે. પણ ચેતવણીની સાથે સાથે એમાં પૂરા સાથ સહકારની ખાતરી પણ આપે છે. ધર્મસભાના પ્રારંભથી જ ઈસુએ કહેલી આ બધી વાત સાચી ઠેરવી રહે છે. ઈસુનો પંથ પ્રેમ અને કરુણાનો પંથ છે, એટલે ઈસુ સઠમ પ્રતિ સાઠંબની શિખામણ નથી આપતા, પણ સાપ જેવા સાવધ અને પારેવા જેવા ભોળા રહેવાની સલાહ આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.